અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના Mahuva શહેરના ગાંધીબાગ પાછળના ગેટ તરફ જવાના રસ્તા પર આજે એક કારમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. કારમાં આગ લાગતાની સાથે જ લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. ફાયર વિભાગે સમયસર આગ પર કાબૂ મેળવી લેતા મોટું નુકસાન થતું ટળ્યું હતું. આ સાથે પીજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. કારમાં આગ લાગવાનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી.